પ્રાચીન સમયમાં ધાતુની શોધ નહોતી થઈ ત્યારે લોકો માટીમાંથી બનાવેલા પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડા, ઘડો, કોડિયું, કુલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા. અનાજનો સંગ્રહ કરવા પકવેલી માટી એટલે કે ટેરાકોટાના વાસણો માટે ખૂબ જ જાણીતું છે. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુનકોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંગણજમાંથી મળી આવેલા હાથથી બનાવેલા માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળે છે. નાગાર્જુનકોંડા અને લાંગ નમસ્કાર દોસ્તો, માટીકામ કલામાંથી પૂછાતા કેટલાક પ્રશ્નો જેવા કે ભારતની એક કલા તરીકે માટીકામનો પરિચય આપો, ભારતની માટીકામ કલા, માનવ જીવન અને માટી વચ્ચેનો સહસંબંધ વગેરે પ્રશ્નો બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ મહત્વના છે. આ પ્રશ્નના જવાબ યાદ રાખવા માટે કેટલાક સ્ટેપ યાદ રાખવાના છે, જેથી કરીને પ્રશ્નનો જવાબ સરળતાથી યાદ રહી જાય અને સરળતાથી લખી શકાય. જેમ લોકો માટીનો ઉપયોગ ક્યારથી કરી રહ્યા છે, શું બનાવતા હતા, કઈ સામગ્રી સાધનો બનાવવામાં આવતા, લોકો માટીમાંથી શું બનાવતા હતા, કઈ સામગ્રી સાધનો બનાવવામાં આવતા હતા, અનાજનો સંગ્રહ કરવા માટે શાનો ઉપયોગ થતો, પ્રવાહીનો સંગ્રહ કરવા માટે શાનો ઉપયોગ થતો હતો, ઘરની દિવાલોના રક્ષણ માટે શું કરવામાં આવતું, પ્રાચીન સંસ્કૃતિના સ્થળો લોથલ, મોહેંજો-દડો, હડપ્પામાંથી માટીના કયા અવશેષો મળ્યા છે, કેવા વાસણો મળ્યા છે, માટીના વાસણો બનાવવાનું યંત્ર કયું હતું, ગરબો શું છે અને ટેરાકોટાના અવશેષો ક્યાંથી મળ્યા. આટલા મુદ્દા આપણે યાદ રાખીશું. આ મહત્વના મુદ્દા પર ધ્યાન આપીશું તો જવાબ સરળતાથી લખી શકીશું. ધાતુની શોધ થઈ ન હતી ત્યારથી લોકો માટીમાંથી બનેલા સાધન સામગ્રીનો ઉપયોગ કરી રહ્યા છે. તેમાંથી રમકડા, ઘડા, કુલડી, કોડિયા, હાલડા, માટીના ચૂલા વગેરે જેવી વસ્તુઓ બનાવવામાં આવતી. અનાજનો સંગ્રહ કરવા માટે માટીની નાની મોટી કોઠી બનાવવામાં આવતી, એનો ઉપયોગ કરવામાં આવતો. પ્રવાહીનો સંગ્રહ કરવા માટે માટીના પાત્રો, વાસણોનો ઉપયોગ થતો. ઘરની દિવાલોના રક્ષણ માટે દિવાલોને માટી અને છાણના મિશ્રણથી લીપવામાં આવતી હતી. ત્યારબાદ પ્રાચીન સંસ્કૃતિના સ્થળો જેવા કે લોથલ, મોહેંજો-દડો, હડપ્પામાંથી લાલ રંગના પવાલા, બરણી અને રકાબી વગેરે જેવા વાસણો મળ્યા છે. માટીના વાસણો બનાવવાનું યંત્ર કુંભારનો ચાકડો હતું. ગરબા નવરાત્રિમાં કાના પાડેલો ઘડો હોય છે, એની અંદર દીવો મૂકવામાં આવે છે. ટેરાકોટા ભારતમાં નાગાર્જુન કોંડા અને લાંઘણજમાંથી મળી આવેલા છે. નાગાર્જુન કોંડા દક્ષિણ ભારતમાં આવેલું છે, લાંઘણજ ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં આવેલું છે. હવે જોઈએ કે પ્રશ્નનો જવાબ કેવી રીતે લખીશું. આ દરેક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને હવે પ્રશ્નનો જવાબ લખીએ. જવાબ: પ્રાચીન યુગમાં, પ્રાચીન સમયમાં ધાતુની શોધ નહોતી થઈ ત્યારે લોકો માટીમાંથી બનાવેલા પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડા, ઘડો, કોડિયું, કુલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા.
અનાજનો સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ માટીમાંથી બનાવાતી. પાણી, ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના પાત્રો તેમજ રસોઈના વાસણો માટીમાંથી વિશિષ્ટ રીતે બનાવવામાં આવતા. ગામડાના બધા જ ઘરોની દિવાલો માટી અને છાણનું મિશ્રણ કરીને લીપવામાં. ભારત પ્રાચીન સમયથી કાચી અને પકવેલી માટી એટલે કે ટેરાકોટાના વાસણો માટે ખૂબ જ જાણીતું છે. આ બાબતનો પરિચય આપણને તેલંગાણાના નાગાર્જુનકોંડા અને ગુજરાતના મહેસાણા જિલ્લાના લાંગણજમાંથી મળી આવેલા હાથથી બનાવેલા માટીના વાસણોના જૂના અવશેષો પરથી મળે છે. નાગાર્જુનકોંડા અને લાંગણજમાંથી માટીના વાસણોના જૂના અવશેષો મળ્યા છે, તેના પરથી આપણને ટેરાકોટાનો ખ્યાલ મળે છે. પ્રાચીન સંસ્કૃતિના સ્થળો જેવા કે લોથલ, મોહેન્જો-દડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીમાંથી બનાવેલા લાલ રંગના પવાલા, બરણી, રકાબી વગેરે વાસણો મળી આવ્યા છે. એક વાક્યમાં પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે લોથલ, મોહેન્જો-દડો અને હડપ્પા સંસ્કૃતિના અવશેષોમાંથી માટીના કેવા વાસણો મળી આવ્યા છે? તો લાલ રંગના પવાલા, બરણી અને રકાબી વગેરે વાસણો મળી આવ્યા છે. ત્યારબાદ કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રથમ ભારતનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર મનાય છે. પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર કયું હતું? તો કુંભારનો ચાકડો. ત્યારબાદ આજે પણ ગુજરાતમાં નવરાત્રિના તહેવારમાં માટીમાંથી બનાવેલો ગરબો જોવા મળે છે. ગરબો એટલે કે કોતરેલો માટીનો ઘડો કે જેમાં દીવો મૂકવામાં આવે છે. તો આમ ઉપરના મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણે પ્રશ્નને યાદ રાખવાનો પ્રયત્ન કરીશું તો આ પ્રશ્નનો જવાબ સરળતાથી યાદ રહી જશે.